અંબાજી દાંતા વિસ્તારમાં ભારે વરસાદના કારણે અરજણા નદી બંને કાંઠે વહેતી થઈ. જો વાત કરીએ તો વહેલી સવારથી જ અંબાજી દાંતા વિસ્તારમાં ભારે વરસાદના કારણે અરજણા નદીમાં પાણી આવ્યું છે. આ વખતે ચોમાસાની શરૂઆતમાં જ સમગ્ર ગુજરાતમાં વરસાદ સારો એવો થતાં ક્યાં ખેડૂતો ખુશ તો ક્યાં ખેડૂતોના પાકને નુકસાન થતાં નારાજ પણ દેખાય છે. પણ જો આવી જ રીતે માલિકની મહેરબાની સાથે ધીમે ધીમે આખું ચોમાસું વરસાદી માહોલ સાથે પૂર્ણ થાય તો સમગ્ર ગુજરાતના ડેમમાં પાણીની સપાટી વધવાથી ઉનાળાની ઋતુમાં જે ખેડૂતો માટે પાણી માટે વળખા મારે છે એ સમસ્યાનો ઉકેલ આવી જાય. અને હા મિત્રો, DAILY INDIA NEWS GUJARATI એ વાતની સ્પષ્ટતા કરે છે કે હજુ સુધી મુક્તેશ્વર ડેમ સુધી પાણી આવ્યું નથી. આવી જ રીતે સમગ્ર ગુજરાતના પલ પલના સાચા અને સચોટ અપડેટ્સ મેળવવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશો.